શ્રાવણ માસના પ્રથમ દિવસે શિવ મંદીરો હર હર ભોલેનાથથી ગુંજી ઉઠ્યા. થરાદના જાગેશ્વર મંદિરે, ડાંગેશ્વર મહાદેવ મંદિરે, રામેશ્વર મહાદેવ સહિતના વાવ થરાદના મંદિરોમાં વહેલી સવારે ભક્તો દ્વારા ભોલેનાથ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. શ્રાવણ માસ હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર અને શુભ માનવામાં આવે છે. દેવાધિદેવ મહાદેવની પૂજા માટે શ્રાવણ માસ સૌથી પવિત્ર માનવામાં આવે છે. મહાદેવના ભક્તો શિવાલયોમાં જળાભિષેક અર્પણ કરી પ્રભુને પ્રાર્થના કરશે. મહિનાભર કે દર સોમવારે ઉપવાસ પણ રાખે છે. જ્યોતિર્લિંગના દર્શનનું વિશેષ મહત્વ હોય છે. કેટલાક લોકો ગંગાજળ કે યમુના નદીના પવિત્ર જળ લઈ કાવડયાત્રા કરી સોમનાથ પહોંચશે. શ્રાવણી મહાશિવરાત્રિએ આ પવિત્ર જળથી જળાભિષેકનું વિશેષ મહત્વ છે. સ્થાનિક પરંપરાઓ. ભારતના વિવિધ પ્રદેશોમાં શ્રાવણ માસની ઉજવણી અલગ અલગ રીતે થાય છે. ગુજરાતમાં પણ ભક્તો શિવ મંદિરોમાં ભીડ જામે છે, શિવલિંગ પર જળ ચઢાવે છે અને ઉપવાસ રાખે છે. ઘણા સ્થળોએ શિવકથા અને ભજન કીર્તનનું આયોજન પણ થાય છે. આમ, શ્રાવણ માસ ભગવાન શિવની ભક્તિ, શ્રદ્ધા અને આશીર્વાદ પ્રાપ્ત કરવાનો એક સુવર્ણ અવસર છે. આ માસમાં શિવજીની ઉપાસના કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે.